રજૂ કરીશ. કવિ નરસિંહ મહેતા પંદરમી સદીમાં થઈ ગયેલ ગુજરાતી ભાષાના પ્રથમ કવિ હતા. આથી તેઓને આદ્ય કવિ અથવા તો આદિકવિ કહેવામાં આવે છે. કવિ નરસિંહ મહેતાનો જન્મ ઈસવીસન ચૌદસો ને ચૌદના રોજ ભાવનગર જિલ્લાના તળાજા ગામમાં થયો હતો. કવિ નરસિંહ મહેતાનું કવિ નરસિંહ મહેતાના પિતાનું નામ કૃષ્ણદાસ મહેતા હતું. તેઓ નાગર બ્રાહ્મણ હતા. કવિ નરસિંહ મહેતાએ નાની વયે પોતાના માતા પિતાને ગુમાવી દીધા હતા. આઠ વર્ષની વય સુધી તેઓ બોલી શકતા ન હતા. કવિ નરસિંહ મહેતાની દાદીએ તેમનો ઉછેર કર્યો હતો, જેમનું નામ હતું જયગૌરી. કવિ નરસિંહ મહેતાએ ઈસવીસન ઓગણીસો ને ઓગણત્રીસના રોજ લગ્ન કર્યા હતા માણેકબાઈ જોડે. કવિ નરસિંહ મહેતાના પુત્રનું નામ શામળદાસ અને પુત્રીનું નામ કુંવરબાઈ હતું. કવિ નરસિંહ મહેતાએ વૈષ્ણવ કવિતાઓનું આખ્યાયન કર્યું હતું. કવિ નરસિંહ મહેતા એ ઘણા બધા પદો, પ્રભાતિયા, આખ્યાયનો બનાવ્યા હતા, જેમાંથી એમનું સૌથી લોકપ્રિય અને સૌથી પ્રખ્યાત ભજન હતું વૈષ્ણવજન તો તેને રે કહીએ, જે ખૂબ જ લોકપ્રિય અને જાણીતું બન્યું હતું. મહાત્મા ગાંધીજીને પણ તે ખૂબ જ લોકપ્રિય હતું અને તે કવિતામાં સારા માનવીઓના ગુણની વાત કરવામાં આવેલી છે. હવે આપણે કવિ નરસિંહ મહેતાના સર્જન વિશે વાત કરીશું. કવિ નરસિંહ મહેતાનું મુખ્ય અંગ એ છે કે તેઓ એ ભાષામાં નથી સચવાયા જે ભાષામાં તેઓ લખતા હતા. તેઓ મૌખિક રીતે સચવાયેલા હતા. કવિ નરસિંહ મહેતાએ લગભગ લખેલી સૌથી પહેલી હસ્તપ્રત કૃતિ એ ઈસવીસન ઓગણીસ સોળસો ને બારના રોજ લખી હતી, જે ગુજરાત વિદ્યાસભાના કે કે શાસ્ત્રીએ શોધી કાઢી હતી. કવિ નરસિંહ મહેતાના કાર્યોનું સરળતા ખાતર ત્રણ ભાગમાં વિભાજન કરવામાં આવ્યું હતું. પહેલું હતું આત્મકથાત્મક સર્જનો, જેમાં શામળદાસનો વિવાહ, કુંવરબાઈનું મામેરું, હુંડી વગેરે જેવા તેમના જીવનને જ લગતા કેટલાક પદો અને પ્રભાતિયાઓ લખ્યા હતા. ત્યારબાદ બીજું હતું શૃંગારના ગીતો, જેમાં રાધા કૃષ્ણની પ્રેમની લીલાની વાતના કેટલાક પદો લખ્યા હતા. અને ત્રીજું હતું અવર્ગીકૃત સર્જનો, જેમાં હું જેમાં ઘણા બધા સૌથી પ્રથમ હતું જેનું નામ હતું નરસિંહ મહેતા, જે નાનુભાઈ વકીલ દિગ્દર્શિતે બનાવ્યું હતું. ત્યારબાદ ઓગણીસો ને ચાલીસના રોજ વિજય ભટ્ટે એક પિક્ચર બનાવ્યું હતું, જેનું નામ હતું નરસિંહ ભગત, જે જે ગુજરાતી અને હિન્દી એમ બે ભાષામાં બન્યું હતું, જેથી તે દ્વિભાષી કહેવામાં આવ્યું હતું. કવિ નરસિંહ મહેતાને ઓગણીસો ને ઓગણત્રીસ ઓગણીસો ને નવ્વાણુંના રોજ નરસિંહ મહેતા એવોર્ડ મળ્યો હતો. કવિ નરસિંહ મહેતાએ ઘણા બધા ભજનોનું સર્જન કર્યું હતું, જેમાંથી કેટલાક છે વૈષ્ણવજન તો તેને રે કહીએ, અમે મૈયારા રે, વાયાને વાદળ ઉમળ્યા, જળકમળ છાંડીને જાને બારી અમારો જાગશે, નાગર નંદજીના લાલ વગેરે. જેમાંથી હું તમારી સમક્ષ વૈષ્ણવજન તો તેને રે કહીએ ભજન રજૂ કરીશ. વૈષ્ણવજન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે.
પડ દુખે ઉપકાર કરે તોય મન અભિમાન ન આણે રે, વૈષ્ણવ જન તો તેને રે કહીએ જે. નરસિંહ મહેતાના ઘણા બધા ઉપનામ હતા, જેમાંથી કેટલાક છે આદિકવિ, ભક્ત નરસૈયો, ભક્ત નરસૈયો, ત્યારબાદ નરસિંહ ભગત વગેરે. કવિ નરસિંહ મહેતાનું મૃત્યુ ઈસવીસન ચૌદસો ને સિત્યોતેરના રોજ માંગરોળ, સૌરાષ્ટ્ર ખાતે થયું હતું. અસ્તુ.
હું આ ધોરણ આઠમાં ભણું છું. મારા હું થોડી સ્વામી વિવેકાનંદ વિશે થોડીક માહિતી આપીશ. સ્વામી વિવેકાનંદનો જન્મ બાર જાન્યુઆરી અઢારસો ત્રેસઠમાં ના કલકત્તામાં થયો હતો કલકત્તામાં થયો હતો. ભારતમાં રાષ્ટ્રીય રાષ્ટ્રીય યુવા દિવસ તરીકે તેમને જન્મદિવસ તરીકે ઉજવવામાં આવે છે. તેમના નું નામ નાનપણનું નામ નરેન્દ્રનાથ નરેન્દ્રનાથ દત્ત હતું. તેઓ પછીથી વિવેકાનંદ વિવેકાનંદ નામથી ઓળખાયા. તેમના પિતાનું નામ વિશ્વનંદ વિશ્વ વિશ્વનંદ નાથ દત્ત હતું. તે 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 હાઈકોર્ટના પ્રસિદ્ધ વકીલ હતા. તેમની માતાનું નામ ભુવનેશ્વરી હતું. તે તે મજબૂત પાત્ર ઊંડી ભક્તિ સાથે ઊંડી ભક્તિ સાથે સારા ગુણોવાળી એક સ્ત્રી હતી. તેના તેની તેના પુત્ર પર ઘણી અસરો થઈ હતી. તે તેઓએ તેમણે આઠ વર્ષની ઉંમરે ઈશ્વરચંદ્ર ઈશ્વરચંદ્ર વિદ્યાસાગરની સંસ્થામાં પ્રવેશ મેળવ્યો. તે તેઓએ પછી કલકત્તાની પ્રેસિડેન્સી કોલેજમાં અભ્યાસ કર્યો અભ્યાસ કર્યો. પ્રેસિડેન્સી કલકત્તા ઓગણીસો ચોર્યાસીમાં કલકત્તાની યુનિવર્સિટીમાં ગ્રેજ્યુએશન મેળવ્યું. સ્વામી વિવેકા તેમને તેમને તેમણે રામકૃષ્ણ રામકૃષ્ણ પરમહંસને પોતાના ગુરુ ગુરુ સ્વીકાર્યા ગુરુ સ્વીકાર ગુરુ તરીકે સ્વીકાર્યા. તેઓ સ્વામી વિવેકાનંદે ધર્મ અને આધ્યાત્મિકતા ક્ષેત્રમાં ખૂબ જ રસ હતો. તે તેમને એક મે એક મે અઢારસો અઢારસો ત્રાણુંમાં ત્રાણુંમાં રામકૃષ્ણ રામકૃષ્ણ મિશનની શરૂઆત કરી હતી. તેઓએ આખા દેશની પદયાત્રા કરી હતી. તે તેઓએ આખા દેશની પદયાત્રા કરી હતી. તેમને અમેરિકાના શિકાગો શહેરમાં શિકાગો શહેરમાં સર્વધર્મ સંમેલનમાં ભાગ લીધો હતો. સર્વધર્મ સંમેલનમાં ભાગ લીધો હતો. તેઓએ તે તેમાં ધર્મ પરિષદના સભ્યોને ભાઈ બહેનોના શબ્દોથી શબ્દો દ્વારા સંબોધન કર્યા અને મંત્રમુગ્ધ કર્યા અને પછી પછી વિવિધ દેશોની પદયાત્રા કરીને ભારતીય સંસ્કૃતિનો પ્રસાર કર્યો. તેમને તે સમયના પ્રચલિત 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 સામાજિક સામાજિક દૂષણો અને ધાર્મિક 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 ક્રિયાકાંડોને સખત વિરોધ કરતા હતા. તેઓ સમાજ સેવા અને સમાજ સેવા અને સમાજ સુધારણને ઉપદેશ આપતા આપ્યા હતા. તેઓ સ્પષ્ટ માનતા હતા કે જે જે કે જે જે ધર્મ કે ધર્મ કે ઈશ્વર ઈશ્વરને ઈશ્વર વિધવાઓ વિધવાઓના આંસુ લૂછી શકે નહીં અને અને નિરાધાર બાળકોના મુખમાં રોટી મૂકી શકે નહીં. તે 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 ધર્મ કે ઈશ્વરમાં હું માનતો નથી. તે એ તેઓ કહેતા હતા કે પહેલાં અન્ન પછી ધર્મ. પછી તેઓ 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 સ્પષ્ટ કહેતા હતા કે કે આ તેઓ માનવ માનવ માત્રમાં જ ઈશ્વરના દર્શન કરતા હતા. તેઓ તેઓના મત મુજબ એ માનવ સેવા એ જ એ જ પ્રભુ સેવા હતી. તે તેઓ યુવાનોને એક ઉપદેશ આપતા હતા. તેઓ ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. તેઓ તેઓની વાણીમાં ડહાપણનું ઉડાન, અનુભવોનો નિચોડ અને વાણીની તાજગી જોવા મળતી હતી. તે તેઓ નવી વિચારધારાના પ્રતીક અને ભવિષ્ય ભવિષ્યના શક્તિ મહાન શક્તિ શક્તિના મહાન શક્તિ
હતા.
તેમ સ્વામી વિવેકાનંદે ચાર ચાર જુલાઈ ઓગણીસો બેના ના રોજ બેલુર મઠમાં અંતિમ શ્વાસ લીધા હતા. તેઓ તેઓએ જાહેરાત કરી હતી કે ચાલીસ વર્ષની ઉંમરે નહીં પણ ઓગણચાલીસ વર્ષની ઉંમરે તેઓનો દેહનો ત્યાગ કરશે અને મહાસમાધિ પ્રાપ્ત કરી.
કે નેતૃત્વ વારસાગત નહીં પરંતુ નેતૃત્વ વારસાગત નહીં પરંતુ યોગ્યતા પર આધારિત છે. ઉદ્યોગપતિ ઉદ્યોગપતિ સંજય લાલભાઈ, તેઓ અરવિંદ લિમિટેડ કંપનીના અધ્યક્ષ છે. તેઓ યુએસએ ડોલર ટુ બિલિયનના ભારતીય સમૂહના માલિક છે. તેમનો રોજનો કાર્યકાળ ચુમ્માલીસ પોઈન્ટ જીરો સાત વર્ષ છે. અસ્તુ.
છે. હું ધોરણ આઠમાં ભણું છું. હું વેકેશન દરમિયાન મળેલા પ્રોજેક્ટમાં મારા પ્રોજેક્ટનું નામ છે ગણિતશાસ્ત્રી સી આર રાવ વિશે માહિતી. તેઓ એક ગણિત તેઓ ભારતીય અમેરિકન ગણિતશાસ્ત્રી અને આંકડાશાસ્ત્રી હતા. તેઓ પેનિસિલ્વેનિયા યુનિવર્સિટી અને બફેલો યુનિવર્સિટીમાં સંશોધન પ્રોફેસર હતા સંશોધન પ્રોફેસર હતા. તેઓ બોલચાલ માનદ અને માનદ ડિગ્રીથી સન્માનિત કરવામાં આવ્યા છે. તેમનો જન્મ કર્ણાટક કર્ણાટકના એક તેલુગુ પરિવારમાં તેમનો જન્મ થયો હતો. તેઓ દસ બાળકો હતા. તે દસ બાળકોમાંથી તેઓ આઠમા બાળક હતા સી આર રાવ. તેઓ બચપણથી ખૂબ હોનહાર અને ખૂબ હોશિયાર હતા. તેઓ તેઓ ગણિત અને વિજ્ઞાનમાં ખૂબ રસ લેતા હતા. તેઓ તેઓએ એકથી બાર સુધીની પઢાઈ વિશાખાપટ્ટનમમાં કરી. પછી તેઓ અગાડી વધવા સારું કેમ્બ્રિજ કોલેજ ગયા. કેમ્બ્રિજ કોલેજમાં તેઓએ પીએચડી અને એસસી એસસીસી કરી. પછી તેઓ આંધ્રપ્રદેશ ગયા. તેઓ આંધ્ર યુનિવર્સિટીમાં એમએસસી ડિગ્રી મેળવી. પછી તેઓ કલકત્તા ગયા અને કલકત્તા યુનિવર્સિટીમાં તેઓએ એમએની ડિગ્રી મેળવી. તેઓ અત્યારે એકસો બે વર્ષ સુધી તેઓને તેઓએ ભારત દેશ માટે ખૂબ યોગદાન આપ્યું છે, ખૂબ યોગદાન આપ્યું છે. એકસો બે વર્ષની ઉંમરે તેમનું અવસાન થયું હતું બે હજાર ત્રેવીસમાં. બે હજાર ત્રેવીસમાં ન્યૂયોર્કમાં, અમેરિકામાં તેમનું અવસાન થયું હતું. તેઓને ભારત સરકાર દ્વારા પદ્મશ્રી, પદ્મભૂષણ અને પદ્મવિભૂષણ જેવા અનેક એવોર્ડથી તેમનું સન્માનિત કરવામાં આવ્યો હતો.
મારું નામ શ્રી દેવ્યાંશી ભાસ્કર રાવ છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. આજે હું તમારી સમક્ષ કવિ નરસિંહ મહેતા વિશે કેટલીક માહિતી રજૂ કરીશ. કવિ નરસિંહ મહેતા પંદરમી સદીમાં થઈ ગયેલ ગુજરાતી ભાષાના પ્રથમ કવિ હતા. આથી તેઓને આદ્ય કવિ અથવા તો આદિ કવિ કહેવામાં આવે છે. કવિ નરસિંહ મહેતાનો જન્મ ઈસવીસન ચૌદસો ચૌદના રોજ ભાવનગર જિલ્લાના તળાજા ગામમાં થયો હતો. તેઓએ નાની વયે પોતાના માતા પિતાને ગુમાવી ચૂક્યા હતા. તેઓએ આઠ વર્ષ સુધી બોલી શકતા પણ ન હતા, તેથી તેઓનો ઉછેર તેમની દાદી જયગૌરીએ કર્યો હતો. કવિ નરસિંહ મહેતા ઈસવીસન ઓગણીસો ઈસવીસન ચૌદસો અને ઓગણત્રીસના રોજ લગ્ન કર્યા હતા માણેકબાઈ જોડે. તેમના પુત્રનું નામ કુંવરબાઈ અને પુત્રીનું નામ સામર.
મારું નામ વાળંદ કૌશલ છે. હું આજે તમને ગુજરાતના મહાન સાહિત્યકાર કનૈયાલાલ મુનશી વિશે થોડી માહિતી આપીશ. કનૈયાલાલ મુનશીનો જન્મ અઢારસો સિત્યાસીના રોજ ભરૂચમાં થયો હતો. તેમના પિતાનું નામ માણેકલાલ અને માતાનું નામ તાપીબા હતું. તેઓએ પોતાનો શાળાકીય અભ્યાસ આર એસ દલાલ સ્કૂલમાં મેળવ્યો હતો. ત્યારબાદ તેઓએ મેટ્રિકની પરીક્ષા પાસ કરી હતી. પછી તેઓ પોતાનો પૂરો અભ્યાસ કરવા માટે વડોદરામાં ગયા હતા. વડોદરામાં તેમના શિક્ષક અરવિંદ ઘોષનો તેમના પર આ ખૂબ પ્રભાવ પડતો હતો. ત્યાં જ મહારાજ સયાજીરાવ ગાયકવાડ, મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ તેમજ ભૂલાભાઈ દેસાઈનો તેમના આદર્શ હતા. ત્યારબાદ તેઓએ ઓગણીસો દસ દરમિયાન એલએલબીની પરીક્ષા પાસ કરી હતી. પછી ઓગણીસો તેર દરમિયાન તેઓ હાઈ મુંબઈ હાઈકોર્ટમાં વકીલાતનો વ્યવસાય શરૂ કર્યો હતો. ત્યાર ત્યારબાદ તેઓએ ઓગણીસો ઓગણીસોમાં જ્યાં તેમની નાની ઉંમર હતી ત્યારે ઓગણીસોમાં નાની ઉંમર હતી ત્યારે તેમને અતિલક્ષ્મી સાથે લગ્ન કર્યા હતા. પરંતુ ઓગણીસો ચોવીસમાં અતિલક્ષ્મીનું મૃત્યુ થવાથી લીલાવતી શેઠ સાથે તેમના લગ્ન થયા હતા. લીલાવતી શેઠ પણ ગુજરાતના મહાન સાહિત્યકાર હતા. ત્યારબાદ તેઓ ત્યારબાદ ઓગણીસો વીસ દરમિયાન તેઓ હોમરૂલ લીગના મંત્રી રહ્યા હતા. પછી તે હોમરૂલ લીગના મંત્રી રહ્યા હતા. પછી ઓગણીસો ત્રીસ દરમિયાન તેઓ સ્વતંત્ર કોંગ્રેસમાં જોડાયા હતા. પછી ઓગણીસો ત્રીસ બત્રીસ દરમિયાન ભારતીય સ્વતંત્ર ચળવળમાં તેઓ જેલવાસ પણ ભોગવ્યો હતો. પછી તેઓ જેલવાસ પણ ભોગવ્યો હતો. ત્યારબાદ તેઓએ ઓગણીસો સુડતાળીસ દરમિયાન સોમનાથ મંદિરનો જીર્ણોદ્ધાર કરાવ્યો હતો. ઓગણીસો અડતાળીસમાં તેઓ બંધારણ સભાના સભ્ય પણ હતા. એ પછી તેઓ એ પછી તેઓ ઓગણીસો બાવન ઓગણસાઠની ચૂંટણી દરમિયાન તેઓ તેઓ ઉત્તર પ્રદેશના રાજ્યપાલ પણ રહ્યા હતા. ત્યારબાદ ઓગણીસો અઠ્ઠાવન ઓગણસાઠ દરમિયાન કોંગ્રેસ પાર્ટીમાં મતભેદો થતાં તેઓ મતભેદો થતાં તેઓ કોંગ્રેસ પાર્ટીમાંથી રાજીનામું લીધું હતું. ત્યારબાદ તેઓ સાહિત્ય લખવાના શરૂ કર્યા હતા. તેમનું સૌપ્રથમ સાહિત્ય ઓગણીસો બારમાં ભાર્ગવ અને ઓગણીસો બાવીસમાં ગુજરાત માસિક પ્રારંભ હતું. પછી તેઓ પછી તેઓની મુખ્ય મુખ્ય નવલકથા પાટણની પ્રભુતા હતી, જે તેમને ઘનશ્યામ નામના ઉપનામથી લખી હતી. ત્યારબાદ પાટણની પ્રભુતાને આવકાર મળ્યા પછી તેઓએ પોતાના સાચા નામથી સાહિત્ય લખવાના શરૂ કર્યા, જે જય સોમનાથ, જે આજે રાજાજી કૃતિ છે, જે આજે પહેલી ગણાય છે. ત્યારબાદ તેઓએ કૃષ્ણ અવતાર, જે જે તેમની છેલ્લી કૃતિ હતી, જે આજે અધૂરી છે. ઓગણીસો અઠ્ઠાવન દરમિયાન ટપાલ વ્યવસ્થાએ તેમના સન્માન રૂપે ટપાલ ટિકિટમાં તેઓનું નામ જોડાયું હતું. ત્યારબાદ આઠ ફેબ્રુઆરી ઓગણીસો એકોતેરના રોજ તેમનું ત્યાસી વર્ષની જૈફ વયે મૃત્યુ થયું હતું. આવા હતા કનૈયાલાલ મુનશી.
મારું નામ મિશ્રી ડિમ્પી છે. હું ધોરણ આઠમાં ભણું છું. આજે હું તમને ઉદ્યોગપતિ ગૌતમ અદાણી વિશે થોડી માહિતી આપીશ. ગૌતમ અદાણીનો જન્મ સાત જૂન ઓગણીસો ને બાસઠના રોજ અમદાવાદ ખાતે થયો હતો. તેમના માતા પિતા ગુજરાતના રહેવાસી હતા. તેમના તેમનો જન્મ તેમનો જન્મ જૈન પરિવારમાં થયો હતો. તેમના સાત ભાઈ બહેનો હતા. તેમના માતા પિતા તેમના માતા પિતા ગુજરાત જિલ્લાના ગુજરાત જિલ્લાના બનાસકાંઠાથી થરાદ થરાદ ગામમાં વસ્યા હતા. તેમણે તેમણે પોતાનું તો તેમણે પોતાનું શિક્ષણ મિશ્ર શાળામાં વિતાવ્યું હતું. સોળ વર્ષની ઉંમરે તેમણે શાળા છોડી અને મુંબઈમાં ઉદ્યોગ ઉદ્યોગ હીરા ઉદ્યોગમાં કારીગીરી પોતાની શરૂ કરી દીધી હતી. પછી તેમણે પછી તેમણે પ્લાસ્ટિક પ્લાસ્ટિક ફેક્ટરીમાં પોતાનું ગુજરાન ચલાવી પોતાના મા બાપને ખવડાવતા હતા. તેમના ભાઈ બહેનો છ હતા. તેમાંથી તે તેમાંથી તેમણે તેમાંથી તેમને પાંચમા નંબરના ભાઈ હતા. તેમનું નામ ગૌતમ અદાણી હતું. તેમણે પછી ભાજપ સત્તા ભાજપ સત્તામાં તેમણે જોડાયા હતા અને મોદી નરેન્દ્ર મોદીને ટેકો આપ્યો હતો.
સ્વામિનાથનનો જન્મ એકવીસ જૂન ઓગણીસો અઠ્ઠાવીસના રોજ હિમાચલ પ્રદેશના શિમલામાં થયો હતો. જગદીશ સ્વામિનાથન ભારતના અગ્રણી આધુનિક ચિત્રકાર, વિચારક, કલા સમીક્ષક હતા. તેઓએ ભારતીય ચિત્રકળાને નવી દિશા ફરમાવી હતી અને ભારતીય આધુનિકતાને નવી ઓળખ આપી હતી. તે તેઓ શરૂઆતમાં સામાજિક અને રાજકીય કામોમાં સક્રિય રહ્યા હતા. ત્યારબાદ તેઓ દિલ્હીની પોલિટેકનિક શાળામાં દિલ્હીની પોલિટેકનિક શાળામાં અભ્યાસ ચિત્રકલાનો અભ્યાસ કર્યો હતો. ઈસવીસન ઓગણીસો અઠ્ઠાવનમાં તેઓ ગ્રાફિક્સનો અભ્યાસ.
મારા સંગીતકારનું નામ છે ઓપી નૈયર. ઓપી નૈયરનું આખું નામ ઓમકાર પ્રસાદ નૈયર હતું. ઓમકાર પ્રસાદ નૈયર તે ખૂબ પ્રખ્યાત સંગીતકાર હતા. તેઓનો જન્મ લાહોરમાં થયો હતો. તેઓનો જન્મ ઓગણીસ જાન્યુઆરી બે હજાર ઓગણીસ જાન્યુઆરી ઓગણીસો સોળમાં થયો હતો. તેઓ હિન્દી ફિલ્મો સાથે જોડાયેલા હતા. તેઓ મુંબઈમાં તેઓ મુંબઈમાં અનેક ફિલ્મો બનાવી હતી. તેઓએ મુંબઈમાં તેમને ખૂબ પ્રોત્સાહન મળ્યું હતું અને તેઓએ તે ફિલ્મોને આગળ વધાવી અને તેઓએ કુલ એકસો છ્યાસી.
મારું નામ પરમાર વેદાંશી છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. આજે મેં તમને ઉદ્યોગપતિ અનિલ અંબાણી વિશે થોડી માહિતી આપીશ. અનિલ અંબાણીનો જન્મ ચાર જૂન ઓગણીસો છપ્પનના રોજ બોમ્બેમાં થયો હતો. તેમના પિતાનું નામ ધીરુભાઈ અંબાણી અને તેમની માતાનું નામ કોકિલાબેન અંબાણી હતું. અનિલ અંબાણીએ અનિલ અંબાણી એક ભારતીય ભારતીય અબજોપતિ ઉદ્યોગપતિ, ચેરમેન અને રિલાયન્સ ગ્રુપના મેનેજિંગ ડિરેક્ટર હતા. જુલાઈ બે હજાર છમાં તેમણે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડના વિભાજન બાદ તેમણે રિલાયન્સ ગ્રુપની રચના કરી હતી. અનિલ અંબાણીએ વ્હાર્ટન સ્કૂલમાંથી એમબી એમબીએની ડિગ્રી મેળવી તેઓ ભારત પાછા ફર્યા હતા અને તેમના પિતા ધીરુભાઈ અંબાણી સાથે તેમણે કાર્યકારીની ફરજ બજાવવા જોડાયા હતા. બે હજાર બેમાં તેમણે તેમના પિતાના અવસાન પછી તેઓ તેઓ અને તેમના ભાઈ મુકેશ અંબાણી મુકેશ અંબાણી રિલાયન્સ કંપનીના સંયુક્ત નેતૃત્વ ધરાવ્યું હતું. અસ્તુ.
છે. હું ધોરણ આઠમાં ભણું છું. મારા ટોપિકનું નામ છે કવિ દયારામ. કવિ દયારામનો જન્મ ઈસવીસન સત્તરસો સિત્યાસીમાં થયો હતો અને તેમનું મૃત્યુ અઢારસો બાવનમાં થયું હતું. કવિ દયારામ ઓગણીસમી સદીના કવિ થઈ કવિ થઈ ગયા હતા. કવિ દયારામનું પૂરું નામ દયારામ પ્રભુરામ ભટ્ટ હતું. તેમનો જન્મ ચાણોદ ગામ ખાતે થયો હતો અને તેમની કર્મભૂમિ ડભોઈ એટલે કે વડોદરા ગામ ખાતે હતી. તેમ તેમ તેમના ઉપનામો ગુજરાતની ગોપી અને વૃંદાવનની ગોપી હતી. તે તે ઉપનામો કવિ નંદલાલ દ્વારા આપવામાં આવેલા છે.